S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં આંતરરાષ્ટ્રીય બાળ કેન્સર જાગૃતિ માટે અવેરનેસ કાર્યક્રમ યોજાયો. આંતરરાષ્ટ્રીય બાળ કેન્સર જાગૃતિ મહિના માટે જાગૃતિ ફેલાવવાના પ્રયત્નમાં, જેનો ઉજવણી સપ્ટેમ્બર માસ દરમિયાન વૈશ્વિક સ્તરે થાય છે, Ahmedabad ના ઐતિહાસિક કાંકરિયા તળાવમાં પહેલીવાર સોનાના રંગે ઝળહળતું કરવામાં આવ્યું હતું. આ ઝળહળતા સોનાના પ્રકાશને સુંદર પ્રદર્શન ચાઇલ્ડહુડ કેન્સર અવેરનેસ રિબિનનું પ્રતિનિધિત્વ કર્યું હતું. આ મહત્વના હેતુને સમર્થન અને પ્રતિકાત્મક અભિવ્યક્તિ કરતું હતું. એસએસ લાઈફ એનજીઓ, કે જે કેન્સર સામે સંઘર્ષ કરતી બાળકોના પરિવારોને હોમ અવે ફ્રોમ હોમ પ્રદાન કરવા માટે કાર્યરત છે, કે જે ક્યોરેબલ ચાઇલ્ડહુડ કેન્સર વિશે જાગૃતિ વધારવા માટે પ્રયત્નશીલ છે. એનજીઓમાં ભાગ લેનારા કેન્સર સામે લડતા બાળકોનો પણ ઐતિહાસિક ઘટનામાં ભાગ લીધો હતો. જ્યારે તેમણે આ ભવ્ય તળાવને સુંદર સોનાના પ્રકાશમાં ઝળહળતું જોયું ત્યારે તેમની આંખો ચમકી ઉઠી હતી.
અહીંયા કેન્સરની જે બાળકોની સારવાર ચાલે છે, એના માટે અમે અહીંયા રહેવા, ખાવા, પીવા, હોસ્પિટલથી સેન્ટર અને સેન્ટરથી આવવા જવા, બેઝિક શૈક્ષણિક અને પ્રાઇમરી બેઝ ઉપર કાઉન્સેલિંગ બધાને પ્રોવાઈડ કરવામાં આવે છે. Ahmedabad બ્રાન્ચમાં વસ્તુ ટોટલી ફ્રી ઓફ કોસ્ટ છે, એનો કોઈ પણ જાતનો ચાર્જ નથી. અહીંયા જ્યાં સુધી બાળકોની ટ્રીટમેન્ટ શરૂ થાય અને પૂરી થાય ત્યાં સુધી એ લોકો અહીંયા રહી શકે છે અને એક એક કિડ્સ સાથે એમના બે પેરેન્ટ્સ રહી શકે. અહીંયા ઝીરોથી ચૌદ વર્ષના બાળકો અહીંયા રહી શકે છે, બટ અહીંયા સિવિલ હોસ્પિટલના અમુક કેસ પ્રમાણે અમે અપ્રુવલથી ચૌદ વર્ષથી વધારેના બાળકો માટે સ્પેશિયલ અપ્રુવલ મેનેજમેન્ટ તરફથી લઈને અમે એડમિશન્સ લઈએ છીએ. ની અમારી કેન્સર અવેરનેસ ઇવેન્ટ છે, જેના માટે અમે કાંકરિયા લેક તરફ આવ્યા કે કાંકરિયા લેક Ahmedabad મેનેજમેન્ટ ટીમ પાસે અમે આવ્યા છીએ, જ્યાં અમારી ગોલ્ડન લાઇટની રિક્વેસ્ટ કરીને અમે અહીંયા કેન્સર અવેરનેસ પ્રોગ્રામ કરી રહ્યા છીએ બધા બાળકો અને એમના પેરેન્ટ્સ સાથે.
એસએસ લાઈફ Ahmedabad સેન્ટર, જે Ahmedabad ના એલિસબ્રિજ વિસ્તાર પાસે આવેલું છે, તેની સ્થાપના સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં થઈ હતી. ત્યાં બાળકો માટે મફત હાઇજેનિક આશ્રમ, પૌષ્ટિક ભોજન, હોસ્પિટલ માટે પરિવહનની સેવાઓ, માતા પિતાને કાઉન્સિલિંગ સેવાઓ અને બાળકો માટે નોન ફોર્મલ શૈક્ષણિક સમર્થન પ્રદાન કરવામાં આવે છે. સપ્ટેમ્બર મહિનો આ રોગથી પીડિત બાળકો અને તેમના પરિવારોને ઓળખવા માટે અને યાદ રાખવા માટે અને તેમના સંઘર્ષને સમર્થન એકત્રિત કરવા માટેનો હોય છે. જ્યારે સિત્તેરથી નેવું ટકા બાળ કેન્સર ક્યોરેબલ હોય છે, ત્યારે ભારતમાં આ ટકાવારી ફક્ત ચાલીસથી પચાસ ટકા છે, જે જાગૃતિ અને સમર્થન સિસ્ટમના અભાવને કારણે થાય છે.
यूपी से हैं, बलिया जिला से।
और हमारा बच्चे का ट्रीटमेंट चल रहा है, इसको ब्रेन ट्यूमर है और हम नौ महीने से एक्सेस लाइफ में हैं। हमको रहने के लिए, खाने के लिए सभी सुविधाएं मिलती है। बच्चे को लेके जाने के लिए हॉस्पिटल, हॉस्पिटल से लेके आने के लिए, जब ट्रीटमेंट होता है, जब भी भी ट्रीटमेंट होवे तभी जाना है। और जब भी ट्रीटमेंट ख़त्म हो जाए, चाहे वो शाम हो, सुबह हो या रात को भी हो, तो हमारा सेंटर हमें सपोर्ट करता है, हमें लेके आता है, लेके जाता है। और ऐसा हमारे लिए तो एक जैसे एक भगवान का दूसरा रूप होता है ना, ऐसा एक्सेस लाइफ है। क्योंकि हमने आठ महीने पैसे भर के इलाज कराए, हमारे पास कोई योजना नहीं था, तो पैसे भर के इलाज कराए तो खाने पीने रहने के लिए छत, खाने पीने के लिए व्यवस्था मिली, इससे ज़्यादा हमें और क्या चाहिए। तो वो एक भगवान का दूसरा रूप है, जो भगवान एक साइड से लेते हैं तो एक साइड से देते हैं, ऐसा कहने वाला कहता है। तो हमारे लिए तो कहने वाले से अच्छा हम सामने से दिखा कि हमें कोई मिला ऐसा। हाँ, हम जब भी बच्चे को लेके एडमिट थे नवंबर में, अट्ठाईस नवंबर को यहाँ एडमिट हुए थे Ahmedabad में, और पंद्रह दिसंबर को एक संदीप सर करके आए थे, जो एक्सेस लाइफ के हेड हैं शायद, मुंबई से आते हैं, कभी कभी आते हैं। तो उन्होंने हमें एक कार्ड दिया कि अगर आपको ऐसा कुछ रहने के लगे तो आप इस नंबर पे फ़ोन कीजिएगा। फिर बाईस नौ बाईस दिसंबर को हमें छुट्टी मिली शाम को साढ़े चार पाँच बजे। फिर हमें जाने आने के लिए कहीं व्यवस्था नहीं था। फिर हम सोच रहे थे कहाँ जाए कहाँ जाए, तो फिर अचानक दिमाग में आया कि हमें सर ने एक कार्ड दिया था, तो फिर हम उस पर फ़ोन किए। फिर मैम आई हमारे लिए गाड़ी लेकर।
એસએસ લાઈફ ફાઉન્ડેશન આ અંતર દૂર કરવા અને બાળકો માટે સમાન તક પૂરી પાડવા માટે સતત પ્રયત્નશીલ છે અને ભારતમાં જ્યાં બાળ કેન્સરના ઉપચાર દર ઓછા છે ત્યાં પૂર્ણ સંભાળ પૂરી પાડીને સકારાત્મક અસર કરે છે. એસએસ લાઈફના સહસ્થાપક અંકિત દવેએ જણાવ્યું હતું કે અમને આનંદ છે કે કાંકરિયા તળાવ Ahmedabad ની એક સુંદર નિશાની છે. અમારો સંદેશને સુંદર રીતે તેઓએ પ્રદર્શિત કર્યો છે. ચાઇલ્ડહુડ કેન્સર માટે જાગૃતિ વધારવા માટે કાંકરિયા તળાવ મેનેજમેન્ટ ટીમ અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના સમર્થન માટે અમારું અમે તેમનો આભાર માનીએ છીએ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.